હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે Janta auto ઉનામાં. મિત્રો, પૈસા ખલાસ થઈ ગયા છે, બજેટ ઓછું છે, ગાડી લેવી છે તો don't worry, જનતાવાળા તમારા સપોર્ટમાં જ છે. મોંઘવારી વધે કે ન વધે, ડબલ એન્જિન સરકાર જનતામાં છે મિત્રો. ભાવમાં ગાડી મળી જશે તો ફટાફટ નીચે આપેલી લિંક ઉપર જાઓ અને લિંકમાં જાઓ મિત્રો, અને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો યુટ્યુબમાં મળી જશે. આજે વાત કરશું 65,000 રૂપિયા વાળી બર્ગમેન મિત્રો, જે તમને ગોઈતી જડતી નથી. દીવા લઈને જાઓ તોય નથી મળતી અને દીવા દાંડીમાં ચડો તોય પણ નથી મળતી. પણ don't worry, જનતામાં પડી છે 2022 તો ચોથા મહિનાનું બર્ગમેન, કિંમત માત્ર 65,000 રૂપિયા, એટલે કે નવા કરતા અડધી કિંમત થાય છે મિત્રો. ઘણા ટાઈમથી ફૂલ ડિટેલ્સ વિડીયો ગાડીઓના નતા આવતા, કારણ કે કામ એટલું બધી હોય છે, તમારી દયા અને મહેરબાની જેટલી બધી છે કે ગાડીઓનું સેલિંગ બહુ વધુ છે મિત્રો. તોય પણ આપણે રાતના ભલે ગમે એટલું મોડું થાય, વિડીયો તો નાખી જ દે છે મિત્રો. આજે વાત કરશું બર્ગમેનની મિત્રો, જે જોરદાર કન્ડિશનની છે. અને બીજી ખાસ વસ્તુ કહી દઉં મિત્રો, બર્ગમેન જે લોકો હલાવતા હોય એના રિવ્યુ લઈ લેજો. આ શું વસ્તુ છે મિત્રો? 125 સીસીનું દમદાર એન્જિન મિત્રો, સુઝુકી મિત્રો, જાપાનની કંપની છે મિત્રો. એટલે જાપાનની વસ્તુ વર્ષોથી આપણા ઇન્ડિયામાં આવે છે અને આપણે લોકો કહે છે કે નહીં, જાપાનની વસ્તુ સારી આવે છે મિત્રો, કારણ કે એકદમ હાઈલી પરફોર્મન્સ મેકેનિઝમ હોય છે આનું અને સાથે 125 સીસીનું એન્જિન છે. તો જો તમારે લોંગ રૂટમાં ગાડી હલાવવાની હોય અથવા શોર્ટ રૂટમાં હલાવવાની હોય તો પરફોર્મન્સ બહુ જોરદાર આપે છે મિત્રો અને એવરેજ પણ આપે છે મિત્રો. એકદમ કમ્ફર્ટેબલ રાઈડ, આરામદાયક રાઈડ મિત્રો. જો લેડીઝ લોકો હલાવે તો એના માટે પણ the best option છે, જેન્ટ્સ હલાવે તો એના માટે પણ the best option છે બર્ગમેન મિત્રો. અને આમ પણ શોરૂમમાં વેટિંગમાં આવે છે. એમાં પણ આ સ્ટ્રીટ મોડલ છે મિત્રો, જે સ્ટ્રીટ મોડલ બહુ મળવા મુશ્કેલ થાય છે, પણ જનતામાં અવેલેબલ હોય છે એની ટાઈમ મિત્રો. તો ગાડીની કન્ડિશનની વાત કરશું મિત્રો. ગાડી મિત્રો A to Z complete છે. વસ્તુમાં જે હશે હકીકત તમારો ભાઈ યુટ્યુબમાં કહી દેશે મિત્રો. તો આપણે શરૂઆત કરીએ ટાયરની, તો ટાયર તમે જોઈ શકો છો, એકદમ બ્રાન્ડ ન્યુ ટાયર છે, એટલે ટાયરમાં કંઈ જોવું જ ન પડે. અને ઓલમોસ્ટ જનતાની ગાડીઓમાં મિત્રો ટાયર નવા જ હોય છે અને વીક હોય તો અમે કહી દઈએ છીએ. ગાડીનો નંબર સારો છે, 5882 નંબર પ્લેટ ઓરિજિનલ લાગેલી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી. સ્ક્રેચીસ બે ત્રણ જગ્યાએ છે, હું તમને જણાવી દઈ મિત્રો. આગળનો મિરર ઓરિજિનલ ગાડીમાં લાગેલો છે અને આ સાઈડની પેનલ મિત્રો ઓકે છે. અહીંયા જો એક અહીંયા સ્ક્રેચીસ છે અને એક અહીંયા સ્ક્રેચીસ છે મિત્રો, બે સ્ક્રેચીસ છે. એ સ્ક્રેચીસ કવર થઈ જાય મિત્રો બ્લેક કલરનું રેડિયમ મારીને, પરંતુ કવર નથી કર્યું એનું એક રીઝન છે કે જનતામાં મિત્રો જેન્યુઅનલી ગાડી આપવામાં આવે છે મિત્રો. કોઈ કલર ટચિંગ કરેલું નથી હોતું મિત્રો, અને હોય તો અમે કહી દઈએ છીએ. અને મિત્રો, તમારી સામે જ અમે કવર કરી દઈશું એટલે ખ્યાલ પણ નહીં પડે. પણ જે વસ્તુ છે એ બતાવવી, રિયાલિટી બતાવવી જરૂરી છે મિત્રો, કારણ કે કસ્ટમરનો ટ્રસ્ટ is main વસ્તુ છે. બાકી તમે જોઈ શકો છો કે ફાઈબર બધું ઓરિજિનલ છે, ફાઈબર ક્યાંય તૂટેલું નથી. બર્ગમેનની એક ખાસ વાત છે મિત્રો, અહીંયા આવશે મિત્રો બોક્સ, જેમાં આવશે ચાર્જર, જેમાં તમે તમારો મોબાઈલ રાખી શકો છો, તમારું કોઈ પણ કિંમતી વસ્તુ રાખી શકો છો મિત્રો, ગોલ્ડ સિવાય, કારણ કે લોક નથી આવતો, એટલે બહુ ધ્યાન રાખવી. રિયાલિટી રિયાલિટી છે, બરોબર છે. હા, તમે ચાલુ બાઇકમાં હોય ને મોબાઈલ નાખી દો ને ચાર્જ કરતા કરતા જાઓ તો વસ્તુ અલગ છે. બાકી આમાં પાન બીડી મસાલો રાખો, જો કે ન રાખવો જોઈએ.
રાખો તો વસ્તુ અલગ છે, બરાબર છે. સાઈડ પેનલ ઓરિજિનલ છે મિત્રો, ક્યાંય ગાડીમાં કાટ નથી, ઓરિજિનલ ગાડી છે મિત્રો. બર્ગમેનના મોનોગ્રામ પણ ખતરનાક છે. લેડી ફૂટરેસ્ટ મિત્રો લાગેલું છે ગાડીમાં. લેડી ફૂટરેસ્ટ મતલબ મિત્રો, તમે નવી ગાડી જો ક્યારે લીધી હોય તો આ બધી એસેસરીમાં આવે છે, જે બહુ મોંઘી થાય છે, 1500-1700 રૂપિયાની એક્સ્ટ્રા થાય છે મિત્રો, જે આમાં લાગેલું છે અને ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ નથી મિત્રો. પાછળનું ટાયર મિત્રો સારું છે, પણ 70% જેવું કન્ડિશનમાં છે, એટલે એકાદ વર્ષ હાલ છે, પછી નવું નાખવું પડશે પાછળનું ટાયર મિત્રો. બાકી સાયલેન્સરના કવર બધા લાગેલા છે, ગાડી કમ્પ્લીટ છે, ફર્સ્ટ ઓનર છે મિત્રો. અને બીજી વસ્તુ, બર્ગમેન ક્યારેક મળી જાય છે ભાવમાં મિત્રો કસ્ટમરને, પરંતુ કેવું હોય છે કે એન્જિનમાં લોચો હોય છે. ઓનલાઈન બુકિંગ કરાવો તમારે તો ગાડી આવી જાય છે, પછી ખ્યાલ પડે છે. પરંતુ મિત્રો, જો જનતામાં તમે ગાડી ઓનલાઈન બુકિંગ કરાવો તો બધી જ વસ્તુ ફેક્ટ તમને ફોન ઉપર પણ કહી દેવામાં આવે છે અને યુટ્યુબ વિડીયો પણ બનાવી દઈએ છે મિત્રો, જેથી કરીને કસ્ટમરનો ટ્રસ્ટ બંધાઈ રહે મિત્રો. તમે જ્યારે ગાડી બુકિંગ કરાવો ત્યારે અમે બધી જ વસ્તુ જણાવી દઈએ છીએ, કોઈ પાછળથી વાત નથી રાખતા કે તમે નહોતું કીધું ને અમે આમ હતું ને લીધા પછી જવાબદારી તો આવતી જ નથી મિત્રો ગાડીમાં, પરંતુ કેવું એ પણ મોટી વસ્તુ છે મિત્રો. બધી જ વસ્તુ અમે કહીને આપીએ છીએ. ગાડી 48,000 કિલોમીટર ચાલેલી છે. હવે તમને એન્જિનનો અવાજ સંભળાવી દઈશું કે એન્જિનનો અવાજ શું છે મિત્રો ગાડીમાં. પેટ્રોલ છે કે મિત્રો? ગાડી એક જ સેલ્ફ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે હું તમને એન્જિનનો અવાજ રેસ કર્યા વગર નોર્મલી સંભળાવી દઈશ. તો એકદમ સાયલેન્ટ છે, ટાઈમિંગ ચેનનો અવાજ નથી કે બ્લોક પિસ્ટનનો અવાજ ક્યાંય આવતો નથી. પછી તમને મિત્રો સ્મોક છે કે નહીં ગાડીમાં એ પણ દેખાડી દઈશ અને રેસ કરીને અવાજ સંભળાવી દઈશ. મિત્રો 95ની સ્પીડમાં ટાયર ફરતું હતું હમણાં, તો તમને બતાવી દઉં નજીકથી આવીને એટલે તમને ખ્યાલ પડે. મિત્રો, 48,000 કિલોમીટર ચાલેલી છે. હવે ગાડીની સ્પીડ આપણે ચેક કરજો. હવે તો ઓલી બાજુ મિત્રો, 95ની સ્પીડમાં ટાયર ગાડીનું ફર્યું છે, પણ ક્યાંય સ્મોક નથી, ક્યાંય એન્જિન અવાજ નથી. તો એટલામાં તમે સમજી શકો છો કે 100 આસપાસ ગાડી હાલે અને કન્ડિશન શું છે મિત્રો ગાડીની, બરોબર છે. અને બીજી એક ખાસ વસ્તુ મિત્રો, ગાડી ઓલ ઓવર ગુજરાતમાં તમારી ડિલિવરી જોતી હોય તો મળી જશે મિત્રો, જેના ચાર્જિસ અલગ રહેશે મિત્રો. આપણી મેન બ્રાન્ચ છે સુરતમાં, વરાછામાં, અમદાવાદમાં મિત્રો આપણી 4 બ્રાન્ચ છે અને રાજકોટમાં 4 બ્રાન્ચ છે, જે ડેઇલી સર્વિસ છે. એટલે તમે આજે ગાડી બુકિંગ કરાવશો તો એક દિવસ પછી તમને મળી જશે, ક્યારેક વહેલા મોડું થાય છે મિત્રો. બીજી વસ્તુ, ગાડીમાં મિત્રો કોઈ પણ જાતની ગેરંટી વોરંટી નથી આપી શકતા, કારણ કે સેકન્ડ હેન્ડ વ્હીકલ છે. પરંતુ એવું નથી કે ગેરંટી વોરંટી નથી તો ગાડીમાં કયા છે નહીં મિત્રો. અમારે ત્યાં પ્રોફેશનલ મેકેનિક છે મિત્રો, જે અલગ અલગ શોરૂમમાં મિત્રો કામ કરી ચૂક્યા છે. રોયલ એનફિલ્ડ, યામાહા, હીરો, બજાજ બધી જ એક્સપિરિયન્સ વાળા પ્રોફેશનલ મિકેનિક છે, જે બાઇક અને સ્કૂટર કોઈ પણ વસ્તુ તમને ચેક કરીને આપે છે અને નાના મોટો ઇસ્યુ હોય તો જનતામાં જ સોલ્વ થઈ જાય છે. પરંતુ ગેરંટી વોરંટી એક બાઇકમાં નથી આવતી મિત્રો. તો તમે બુકિંગ કરાવવી હોય તો યુટ્યુબ વિડીયો જોઈ શકો છો અને યુટ્યુબ વિડીયો પરથી બુકિંગ કરાવી શકો છો. ક્રેડિટ કાર્ડ ઉપર all over India, all over વર્લ્ડના credit card કોઈ પણ હાલશે મિત્રો. ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થઈ જશે મિત્રો અને કોઈ પણ બેંકના ક્રેડિટ કાર્ડ હાલશે. તો અત્યારે હાલ પૂરતી ક્રેડિટ કાર્ડ ઉપર જ ફેસિલિટી અવેલેબલ છે મિત્રો ઈએમઆઈની. તો પછી જોજો મિત્રો, ક્રેડિટ કાર્ડ વગર ઈએમઆઈ નહીં થાય, તો ખાસ ધ્યાન રાખે કોલ કરવા ટાઈમે મિત્રો. બીજી વસ્તુ મિત્રો કે ગાડી બહુ જ સારી કન્ડિશનમાં છે મિત્રો, તો ફટાફટ બુકિંગ કરાવી નાખો. ભાવ ફિક્સ રહેશે મિત્રો, નો નેગોશિયેબલ, આમાં ભાવતાલ નહીં થાય મિત્રો. તો ખાસ ધ્યાન રાખવી ફોન કરતા પહેલા મિત્રો, ભાવતાલનું ન પૂછતા, કેમ કે કોલ એટલા બધી આવે છે મિત્રો અને અમે પણ કોલ જેટલા અટેન્ડ થાય એટલા કરીએ છીએ. પરંતુ જે છે હકીકત અને ગાડીની કન્ડિશન અમે કહી દઈએ છીએ, જે છે હકીકત છે ને, પર્સનલી ફોટા નથી નાખી શકતા ગાડીમાં. તો મિત્રો જોઈ લેજો અને સ્ટોક બીજો ઘણો બધી અવેલેબલ હોય છે અને સ્ટોરીમાંથી પણ તમે ગાડી બુકિંગ કરાવી શકો છો. સાઈડમાં મારું ઇન્સ્ટા પેજ દેખાય છે મિત્રો, એમાં ડેઈલી 10 ગાડીની સ્ટોરી આવે છે. લોવેસ્ટમાં લોવેસ્ટ બજેટમાં મિત્રો સ્ટોરી નાખીએ છીએ. પરંતુ સ્ટોરીની એક ખાસિયત એ છે કે ઓન the spot ગાડી બુકિંગ કરાવવી પડે છે, કારણ કે સ્ટોરીમાં ઓફર હોય છે, એ સ્ટોરી પૂરતી જ માન્ય રહી છે. તો જે લોકો પેજ ફોલો કરે છે એ લોકોને ખબર જ છે મિત્રો. અને હાલ પૂરતો પણ ઘણો સ્ટોક છે મિત્રો. 100 સીસીની બાઇક પણ ઘણી બધી આવી છે મિત્રો. અમારે આ બાપુ સિવાય બધાને આપી દેવાના છે મિત્રો, બધી ગાડી આપી દેવાની છે. સોરી, બાપુ અમારા ખાસ છે, એને નથી આપવાના થતા. અને ફટાફટ વિઝિટ કરો જનતા ઓટો ઉનામાં મિત્રો. પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી રોજ અપડેટ આવતું રહે. અને જો તમે ફેસબુકમાં વિડીયો જોઈ રહ્યા છો તો ફેસબુકમાં પણ ફોલોનું બટન દબાવી દેજો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે મારા કલેજા. East west, Janta is the best.